Vadodara શહેરના વોર્ડ નંબર આઠમાં સામાજિક કાર્યકર સેજલ વ્યાસ દ્વારા માતૃશક્તિ આશીર્વાદ યાત્રાનો સાતમો તબક્કો સફળતાપૂર્વક યોજાયો હતો.
વડોદરા શહેરના વોર્ડ નંબર આઠમાં માતૃશક્તિ આશીર્વાદ યાત્રાના સાતમા તબક્કે અંદાજિત પાંચ હજાર મહિલાઓના આશીર્વાદ અને દર્શન સંપન્ન થયા છે. માતૃશક્તિ આશીર્વાદ યાત્રાનો મુખ્ય હેતુ મહિલાઓ સાથે સીધો સંવાદ સાધવો, તેમના આશીર્વાદ મેળવવા સાથે તેમના પ્રશ્નો, વિચારો અને સૂચનોને સમજવાનો રહ્યો છે. યાત્રા દરમિયાન મહિલાઓ તરફથી મળેલો ઉમળકાભર્યો પ્રતિસાદ આ અભિયાનને વધુ બળ અને દિશા આપતો સાબિત થયો છે. આ યાત્રા માત્ર રાજકીય પ્રવૃત્તિ નથી, પરંતુ મહિલાઓના માન, સન્માન અને સશક્તિકરણ માટેનો એક ભાવનાત્મક અને સામાજિક પ્રયાસ છે. યાત્રા દરમિયાન સ્વચ્છતા, સુરક્ષા, આરોગ્ય, શિક્ષણ અને રોજગારી જેવા મુદ્દાઓ પર મહિલાઓએ ખુલ્લા દિલે પોતાની વાત રજૂ કરી હતી. આ પ્રસંગે સેજલ વ્યાસે જણાવ્યું હતું કે માતૃશક્તિના આશીર્વાદ વિના કોઈ પણ સમાજ કે શહેર આગળ વધી શકતું નથી. વોર્ડ આઠની બહેનો પાસેથી મળેલો પ્રેમ અને વિશ્વાસ અમારી સૌથી મોટી મૂડી છે. પ્રથમ તબક્કા બાદ હવે આગામી સમયગાળામાં તબક્કાવાર રીતે વધુ દસ હજાર મહિલાઓના દર્શન અને આશીર્વાદના કાર્યક્રમો યોજાશે, જેથી વોર્ડ આઠની દરેક બહેન સાથે સીધો સંપર્ક સાધી શકાય.
નમસ્કાર વડોદરા. વડોદરા શહેર વોર્ડ નંબર આઠની પંદર હજારથી પણ વધારે માતાઓ બહેનોને નિઃશુલ્ક રીતે માતૃશક્તિ આશીર્વાદના માધ્યમથી તીર્થધામના દર્શન, જેમ કે સાળંગપુર, કોટ ગણેશ, બુટ ભવાની, ધર્મજ, જલારામ બાપાના મંદિરના દર્શનની નિઃશુલ્ક વ્યવસ્થા, આખું સંપૂર્ણ આયોજન અમારા દ્વારા કરવામાં આવ્યું છે, મારી ને મારી ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. તે સંદર્ભે અત્યાર સુધી પાંચ હજારથી પણ વધારે માતા બહેનોએ આનો લાભ લઈ લીધો છે. આવનાર સમયમાં તબક્કાવાર બીજા દસ હજાર માતા બહેનોને તીર્થધામ દર્શનાર્થે લાવવાના છે. આ આયોજનમાં આપ સૌ લોકોનો અમે આભાર માનીએ છીએ. જે લોકોએ સાથ, સહકાર અને સહયોગ આપ્યો છે એ સર્વ લોકોનો અમે આભાર માનીએ છીએ. અને હજુ પણ વોર્ડ નંબર આઠની જે કોઈ પણ મહિલા માતાઓને આ યાત્રામાં જોડાવવું હોય તો વહેલી તકે અમારો સંપર્ક કરે, એ પણ અમે એક મેસેજના માધ્યમથી આપને જણાવવા માંગીએ છીએ. હર હર મહાદેવ.